ભરીમાતા રોડ ફૂલવાડી ખાતે તાપી નદીના પાડા પરથી ગળા પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકેલી હાલતમાં મળી આવેલા ઈસમને પોલીસે હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો આ હત્યા મામલે ચોક બજાર પોલીસે તપાસ હાથ ધરી આરોપીને હરિયાણા ખાતેથી ઝડપી પાડી પૂછપરછ કરતા આરોપીની પ્રેમિકા સાથે વાત કરાવવાને લઈને થયેલા ઝઘડામાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અગિયારમી જૂનના રોજ રાત્રિના સમયે ફૂલવાડી ભરીમાતા રોડ નહેરુનગર ઝૂંપડપટ્ટી પાસે તાપી નદીના પાળા પર એક ઈસમ ગળાના ભાગે ઘા મારેલી હાલતમાં પડી હોવાની જાણ થતાં જ ચોક બજાર પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ઇજાગ્રસ્તને એમ્બ્યુલન્સ બોલાવી હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો ઇજાગ્રસ્ત અજાણ્યો હોય પ્રથમ તેની ઓળખ તપાસ કરતા મૂળ યુપીવાસી મોહમ્મદ જરદાર મોહમ્મદ ઇસ્લામ અંસારી હોવાનું અને થોડા મહિના પહેલા જ ખજુરાવાડી ખાતે રહેતા તેના મામા મહેમૂદ આલમ અંસારીના પંડોળ ફટાકડાવાડીના સાડીના કારખાનામાં નોકરી માટે બનારસથી આવ્યો હોવાનું સામે આવ્યું હતું. જોકે તેની હત્યા કોણે કરી તે જાણી શકાયું નહોતું. ત્યારે ચોક બજાર પોલીસે તપાસ કરતા એવી હકીકત જાણવા મળી હતી કે તેની સાથે જ કારખાનામાં રહેતો પવન જાટ દ્વારા તેની હત્યા કરાઈ હોઈ શકે. જે માહિતીના આધારે ચોક બજાર પોલીસે પવનની તપાસ કરતા તે હરિયાણા હોવાની માહિતી મળતા ચોક બજાર પોલીસ મથકના પીએસઆઈ પીએમ બારિયા તથા police constable Inderjitsinh Ajitsinh, police constable Prithvisinh Pravinsinh અને પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ કેસરાજી હરિયાણા રવાના થયા હતા અને ત્યાં તપાસ કરતા પવન એક દારૂના ઠેકા પર આવતો હોવાની માહિતી મળતા તે રેકી કરી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ પવનકુમાર ઉર્ફે પૌના રામપ્રતાપ મીણા જાટ હોવાનું અને આરોપી તેની પ્રેમિકા સાથે instagram પર વાત કરતો હોય તે મૃતક મોહમ્મદ જરદાર વારંવાર તેની સાથે વાત કરાવવા અને મિત્રતા કેળવવા કહેતો હતો, જેથી તેઓ વચ્ચે ઝઘડો થયો હતો અને હત્યાના દિવસે પણ બંને તાપી નદીની પાળા પર બેઠા હતા. ત્યારે પવન તેની પ્રેમિકા સાથે વાત કરતો હતો તે સમયે મૃતક જરદારે વાત કરવાનું કહેતા ઝઘડો થતા પવને પોતાની પાસેનો ચપ્પુ તેને મારી દઈ ભાગી છૂટ્યો હતો.
तारीख ग्यारह जून दो हज़ार तेईस को चौक बाजार पुलिस थाने के इस विस्तार में एक अनडिटेक्ट मर्डर हुआ था। उसमें जो मरण जनार है मोहम्मद जरदार मोहम्मद इस्लाम अंसारी, वो surat के अंदर अपने कामकाज के लिए आठ दस दिन पहले ही बनारस से आया हुआ था और उसका मर्डर ये चौक बाजार विस्तार में हुआ था। ये पूरा ब्लाइंड मर्डर था, उसमें कुछ ज़्यादा क्लू नहीं थी क्योंकि मरण जनार है वो आठ दिन पहले ही गुजरात surat में आए हुए थे। लेकिन surat चौक बाजार पुलिस ने काफ़ी मेहनत करके उसका जो रूम पार्टनर था जिसने ये मर्डर किया था, उसका नाम है पवन जाट, उसको हरियाणा से गिरफ्तार किया हुआ है और पुलिस ने अरेस्ट करके जुडिशियल कस्टडी में भेज के उसकी रिमांड की कार्यवाही की हुई है। इस तरह
किस तरह से उसका प्लान बनाया था और क्या मुख्य कारण रहेगा murder के पीछे?
इसमें जो मरण जनार है मोहम्मद जरदार मोहम्मद इस्लाम अंसारी, वो अपने मोबाइल से अपने फ्रेंड से बात कर करता रहता था और ये उसका रूम पार्टनर था, तो वो कुछ कमेंट करता था और उसके साथ रिलेशन रखने की कोशिश कर रहा था। तो इसको ये पवन जाट को थोड़ा गुस्सा आया था और वो गुस्से में ही उसने अपने रूम पार्टनर का मर्डर किया।
તો ચોક બજાર પોલીસે એક મહિના પહેલા સાથી કર્મચારીને હત્યા કરી ભાગે છૂટેલા હત્યારાને હરિયાણાથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.